નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી YouTube ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તુવેરનું ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશનમાં મોટી ગોલમાલ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો ખેડૂતો માટે ખાસ મહત્વપૂર્ણ વીડિયો છે, તો અંત સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ટેકાના ભાવે તુવેર વેચવા માટે 2 ફેબ્રુઆરીના રોજ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ હતી અને ઘણા ખરા ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. કારણ કે અત્યારની બજારની સ્થિતિ જોવા જઈએ તો જે 2000 નજીક ગત વર્ષે 2000થી ઉપર બજાર જોવા મળી રહી હતી, પરંતુ આ વખતે સ્થિતિ કંઈક વિપરીત જોવા મળી રહી છે. તેનું મુખ્ય કારણ છે કે આ વખતે તુવેરનું વાવેતર છે તે વધ્યું છે અને જેના પરિણામે બજાર છે તે ટેકાના ભાવથી પણ નીચે જવાની સંભાવનાને પગલે લગભગ ઘણા ખરા જે તુવેરના ખેડૂત જેમણે તુવેર વાવી છે તે ખેડૂત મિત્રોએ તુવેરનું ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલ છે. ત્યારે મિત્રો, અત્યારે જે મહત્વપૂર્ણ માહિતી સામે આવી રહી છે તે મુજબ જોવા જઈએ તો જુનાગઢ જિલ્લાની સ્થિતિ જોવા જઈએ તો લગભગ તુવેરના જે આંકડા છે તેમાં મોટી ગોલમાલ સામે આવી રહી છે. કારણ કે જે સરકારી આંકડા મુજબ જે વિસ્તારોમાં વાવેતર થયું છે, જેટલા ખેતરોમાં વાવેતર થયું છે તેના કરતાં ટેકાના ભાવે વેચવા માટેનું જે રજીસ્ટ્રેશન થયું છે, મતલબ કે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલા જે ખેડૂતોની સંખ્યા છે તે 45,000 જેવી સામે આવી રહી છે, જે એક ખૂબ જ મોટા સમાચાર ગણી શકાય. કારણ કે જે મિત્રોએ વાવેતર કર્યું છે તેમને રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો એ વાત તો અલગ છે, પરંતુ જે પણ મિત્રોએ તુવેરનું વાવેતર નથી કરાવ્યું અને તેમને પણ ટેકાના ભાવે તુવેર વેચવા માટેનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો ખાસ ચેતી જજો. કારણ કે ગાંધીનગરથી ખેતીવાડી વિભાગની ટીમ છે તે અત્યારે જુનાગઢ જિલ્લામાં આવી છે અને આ વિવિધ જે વિસ્તાર છે તેમાં સર્વે કરી રહી છે. જે પણ ખેડૂત મિત્રોએ ખોટી રીતે રજીસ્ટ્રેશન કરાવી અને અન્ય જે પોતાના ખાતામાં અન્યની તુવેર નાખી અને તેમના પાસેથી અમુક અંશે રૂપિયા લઈ અને આ પ્રકારની ગોલમાલ થવાની સંભાવનાને પગલે જે પ્રકારની સ્થિતિ અત્યારે સામે આવી રહી છે તે મુજબ જોવા જઈએ તો અત્યારે જે વાવેતરના આંકડા છે, વાસ્તવિક આંકડા જે સરકાર પાસે છે તેના કરતાં અરજીઓનું પ્રમાણ વધુ છે અને આના પરિણામે ખેતી વિભાગની ટીમ સફાળી જાગી છે અને જુનાગઢ જિલ્લામાં સર્વે કરી રહી છે. જો જે પણ ખેડૂત મિત્રોએ આ પ્રકારની પ્રોસેસ કરી હશે અને ગેરકાયદેસર પકડાશે તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેના પગલાં લેવાની પણ ચીમકી આપવામાં આવી છે. એટલે જે પણ ખેડૂત મિત્રો આ પ્રકારની ખોટી રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમે થોડો લાભ લેવા માટે કોઈ પણને ખેડૂત બીજા ખેડૂતને નુકસાન કરાવી રહ્યા છો. કારણ કે જે સરકાર છે તે તમને ટેકાના ભાવે, મતલબ કે જે ટેકાનો ભાવ જાહેર કર્યો છે તે ભાવે ખરીદી કરતી હોય અને તમારા ખેતરમાં ભલે તમે મોટા વીઘાના ખેડૂત હોય તો તમારે તુવેર વેચવા માટે અમુક લિમિટમાં ટેકાના ભાવે તુવેર લેવાતી હોય છે અને ત્યારબાદ જે બાકીની તુવેર છે તેમને જે ચાલુ માર્કેટમાં વેચવી પડતી હોય છે. અને તે સંજોગોમાં તમે તમારી આજુબાજુના પાડોશવાળા ખેડૂત મિત્રો હોય જેમણે વાવેતર ના કર્યું હોય તુવેરનું, તેમના ખાતામાં પણ તમે રજીસ્ટ્રેશન કરાવી અને જો તમે તુવેર વેચવા માંગતા હોય તો એ ખેડૂતોને પણ તમે ગુનેગાર બનાવી રહ્યો છે, એટલું ખાસ ધ્યાન રાખજો. એટલે ખેડૂત મિત્રો ખાસ આ બાબતનું ધ્યાન રાખે, કારણ કે જો સરકાર દ્વારા આ બાબતની કોઈ મોટી કાર્યવાહી થઈ તો ચોક્કસપણે મોટો દંડ થઈ શકે છે. એટલે આ જે ખાસ મહત્વપૂર્ણ ધ્યાનમાં રાખવા જેવી વાત છે અને ખાસ આ ખેડૂત મિત્રો ચોક્કસપણે ધ્યાન રાખજો.